હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તમારી સેવામાં પાંબર સર. ફિઝિક્સ સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર આજના ટોપિકો જે તમારી સામે છે, ડાયોડ, ડાયોડની લાક્ષણિકતા, forward bias, reverse bias, rectifier, અર્ધ તરંગ રેક્ટિફાયર અને પૂર્ણ તરંગ રેક્ટિફાયર, ફિલ્ટર પરિપથ, સોલાર સેલ, એલઈડી, ફોટોડાયોડ. હજી અહીં તમારે પોઈન્ટ લખવો હોય તો લખી શકાય, એલઈડી, ફોટોડાયોડ, હે ને? આ બધા જ એના પોઈન્ટ છે. ઓકે, ચાલો, તો આ પોઈન્ટ ઉપર આધારિત આપણે એમસીક્યુ સોલ્વ કરવા છે. એનો પાર્ટ વન જોવો છે. રેડી છો બધા? ઓકે, ચાલો તો સ્ટાર્ટ કરીએ. ચાલો, તો એનો ફર્સ્ટ એમસીક્યુ, પીએન જંકશન ડાયોડમાં વિદ્યુત સ્થિતિમાનનો વિભવ એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઉત્પન્ન થવાનું કારણ શું? જંકશનની નજીક ધન વિદ્યુત ભારનું ડેપ્લેશન, જંકશન પાસે ઋણ વિદ્યુત ભારની સાંદ્રતા, જંકશન પાસે ધન વિદ્યુત ભારની સાંદ્રતા, જંકશન પાસે ધન અને ઋણ વિદ્યુત ભારની સાંદ્રતા. It's okay, right ને? ડેપ્લેશન સ્તર પી અને એન, રેડી? અહીં ઇલેક્ટ્રોન આવતું હતું, ખબર ને? ઓકે, આ રચાવાનું કારણ તો કે ધન અને ઋણ વિદ્યુત ભારની સાંદ્રતા. It's okay, તો આન્સર is D. Ready? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ. ઓહો, આવ્યા ચિત્તડા આવ્યા હો ભાઈ. વિદ્યાર્થી મિત્રો, પીએન જંકશનના ફોરવર્ડ બાયસ જોડાણના કિસ્સામાં કયો પરિપથ કેરિયરના વહન તરીકે સાચી દિશા દર્શાવે? ફોરવર્ડ બાયસ, ફોરવર્ડ બાયસ તમને ખ્યાલ છે ને? ફોરવર્ડ બાયસમાં શું? તો કે પી પ્લસ અને એન માઇનસ, આ હોવું જરૂરી છે. પી પ્લસ હોવો જરૂરી છે. ચાલો, અહીંયા પી પ્લસ છે? નથી, આનું આવે, હાલો કેન્સલ. પી ઋણ છે જો, એટલે આવે જ નહીં. ચાલો આમાં જો પી ઋણ છે અહીંયા, હાલો આ કેન્સલ. ચાલો આમાં જો પી ઋણ છે, કેન્સલ. આમાં પી, એટલે આ બધામાં ઋણ છે. ફોરવર્ડ બાયસ કીધું છે, બધામાં પી ઋણ આપ્યો છે, તો ફોરવર્ડ બાયસ થાય જ નહીં ને. કયો પરિપથ કેરિયરના વહનની સાચી? યસ, કેરિયરના વહનની, પણ ફોરવર્ડ બાયસમાં ના આવે. ચાલો, તો કેરિયરની વહનની દિશા છે તો ચેક કરી લઈએ, એક જ મિનિટ ચાલો રાખજો. કેરિયર એટલે તમે ક્ષેત્ર આ બાજુ લાગુ પાડ્યું હોય એટલે અહીંથી બધા કેરિયર આમ આવે. યસ યસ યસ, તમારો આન્સર કેરિયરની વાત કરી છે વિદ્યાર્થી મિત્રો.
તો કેરિયર માટે option C the right answer, કારણ કે ક્ષેત્ર આ બાજુ લગાડ્યું તો કેરિયર બધા આ બાજુ આવે. ઓકે, કારણ કે તમને ખબર છે રિવર્સમાં છે ડાયોડ, આમાં ભલે અમે ફોરવર્ડ કીધું પણ આ જોડાણ રિવર્સમાં છે, તો રિવર્સની અંદર કેરિયર તરંગો જ વિદ્યુતનું વહન કરે, એટલે કે માઇનોરિટી ચાર્જ કેરિયર પસાર થાય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં. It's okay. તો એ પસાર થાય એટલે વિદ્યુતનું વહન કરે, એટલે સાચો ઓપ્શન છે તમારો C. C is the right option. Okay, ચાલો ખ્યાલ આવે છે ને? થિયરિકલ ક્વેશ્ચન છે, માઇનોરિટી ચાર્જ કેરિયર, કારણ કે આ રિવર્સમાં છે એટલે રિવર્સ બાયસમાં માઇનોરિટી ચાર્જ કેરિયર જ છે એ પસાર થાય અને ક્ષેત્રની વિરુદ્ધમાં પસાર થાય. ઓકે, ચાલો નેક્સ્ટ. બે સમાન પીએન જંકશન ડાયોડના ફોરવર્ડ બાયસ જોડાણના કિસ્સામાં નીચેના કયો પરિપથ કેરિયરના વહનની સાચી દિશા દર્શાવે છે? ચાલો, પેલું પીએન એનપી, પી ધન પી ઋણ, પેલો રો આવે. ચાલો, પી ધન એન ઋણ, પી ધન એન ઋણ, બીજો ને ત્રીજો. આ કેરિયરની આ આવે જ નહીં. આની અંદર જો બે બાજુ પી ધન ધન, આ એક બાજુ ધન છે ને એક બાજુ ઋણ, એટલે આ પરિપથ પોસિબલ નથી. એક ફોરવર્ડમાં આવે ને એક રિવર્સમાં આવે છે. અહીંયા પી ધન છે, એન ઋણ છે, અહીંયા એન ધન પી ઋણ છે, એટલે આ જે પરિપથ છે એ ફોરવર્ડ બાયસમાં છે, ત્યારે આ પરિપથ એ રિવર્સ બાયસમાં છે. રેડી ને? એટલે બે અને ત્રણ, તો option B is the right option. ચાલો ઓકે, પરિપથ બે અને ત્રણ સાચો જવાબ છે, કારણ કે એક ફોરવર્ડ અને રિવર્સ છે, તો એમાં વહનની સાચી દિશા પોસિબલ છે. પહેલામાં ફોરવર્ડ રિવર્સ છે, પોસિબલ નથી. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચે પૈકી કઈ આકૃતિ જંકશન ડાયોડનું ફોરવર્ડ બાયસ છે? ભાઈ ફોરવર્ડની અંદર તમને ખબર હોવી જોઈએ, ફોરવર્ડ બાયસ માટે હે ને પી ધન અને એન ઋણ. ચાલો ચેક કરીએ. ચાલો અહીંયા આ પી છે ને એન છે, પી ને ઝીરો વોલ્ટ ને એન ને બે વોલ્ટ, એટલે ઝીરો કરતા બે વોલ્ટ મોટું, એટલે આ ધન છે ને આ ઋણ છે. પી ઋણ અને એન ધન હોય તો આ રિવર્સ બાયસ છે. આપણે પૂછ્યું છે ફોરવર્ડ બાયસમાં. ચાલો અહીંયા ચેક કરો, પી એન, ચાલો એન ને માઇનસ બે વોલ્ટ છે, પી ને ઝીરો વોલ્ટ, તો માઇનસ બે વોલ્ટ કરતા ઝીરો વોલ્ટ વધારે હોય એટલે આ પ્લસ આ માઇનસ, તો આ ફોરવર્ડ બાયસમાં આવે. બધા ચેક કરી લઈએ. આ પી આ એન, પી ને માઇનસ બે વોલ્ટ છે વિદ્યાર્થી મિત્રો, એન ને ઝીરો, તો માઇનસ બે કરતા ઝીરો મોટો એટલે આ પ્લસ આ માઇનસ, એટલે આ પણ રિવર્સ બાયસ. ચાલો આ ચેક કરો, પી અને એન, પી ને બે વોલ્ટ, એન ને પાંચ વોલ્ટ, એટલે આ પ્લસ આ માઇનસ, એટલે આ રિવર્સ. તો ફોરવર્ડ બાયસ કયો છે? બી. તો option B the right option. Ready ને? ચાલો એના માટેની ગાઈડલાઇન્સ તમને આપેલી છે. આગળ વધીએ નેક્સ્ટ.
આકૃતિમાં દર્શાવેલ પરિપથમાં આદર્શ ડાયોડ પીએન જંકશન ડાયોડમાંથી વહેતો પ્રવાહ, આ ડાયોડમાંથી વહેતો પ્રવાહ મેળવવાનો છે. ઓકે, પેલી બાબત, આ બે વોલ્ટ છે અને આ એક વોલ્ટ છે. ઓકે, વોલ્ટેજ ડ્રોપ લઈએ તો આ બે વોલ્ટ એટલે આ ધન, એટલે એન ધન, આ ઋણ, તો આ ડાયોડ શેમાં આવી જાય? ડાયોડ રિવર્સ બાયસમાં થશે. આથી તેમાંથી વહેતો પ્રવાહ લગભગ શૂન્ય થશે, એટલે કે આઈ બરાબર ઝીરો. It's okay, કારણ કે આ વોલ્ટેજ ડ્રોપ લઈએ તો એન ધન આવશે, પી ઋણ આવશે. સિમ્પલ વાત છે, એટલે option A is the right answer, કારણ કે ડાયોડ રિવર્સમાં આવી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો ખ્યાલ આવી ગયો, આગળ વધીએ. નેક્સ્ટ, નીચે દર્શાવેલ પરિપથમાં અવરોધ આર માંથી વહેતો પ્રવાહ મેળવો. ઓકે, આ જર્મેનિયમ છે ભાઈ, જર્મેનિયમ હોય એટલે પોઈન્ટ થ્રી વોલ્ટ. હા, જ્યારે જર્મેનિયમ ડાયોડનો વોલ્ટેજ અહીંયા પાંચ વોલ્ટ છે. ચાલો પ્રવાહ અહીંથી આમ વહે. રેડી? કિર્ચોફનો પરિપથ માટે કિર્ચોફ સેકન્ડ લો લગાડતા બીજો નિયમ લગાડો. ચાલો અહીંથી સ્ટાર્ટ કરો, five minus point three minus I R is equal to zero. આને આ બાજુ લઈ આવો. હાલો, તો આઈઆર બરાબર પાંચ માઇનસ પોઈન્ટ થ્રી એટલે ફોર પોઈન્ટ સેવન. ચાલો તો આઈ બરાબર four point seven divide by R. R કેટલું છે? એક કિલો ઓમ, એટલે આર is equal to દસની ત્રણ ઓમ. તો ફોર પોઈન્ટ સેવન દસની ત્રણ, તો I is equal to four point seven દસની માઇનસ ત્રણ એમ્પિયર, તો આઈ બરાબર four point seven milli ampere. ચાલો પ્રવાહ આવશે four point seven milli ampere છે, four point seven milli ampere. Yes yes yes, option A is the right option. અહીંયા જો જર્મેનિયમ જગ્યાએ સિલિકોન હોત તો એ પોઈન્ટ સેવન, રેડી ને, તો ફોર પોઈન્ટ થ્રી આવત. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચે દર્શાવેલા પરિપથમાં બે આદર્શ ડાયોડ છે. આદર્શ ડાયોડનો અવરોધ શૂન્ય હોય છે. બેટા ખાસ ધ્યાન રાખજો, આદર્શ ડાયોડ કીધા હોય એટલે આદર્શ ડાયોડનો અવરોધ ડાયોડનો અવરોધ શૂન્ય હોય. પણ ચાલો આ પરિપથમાં જોડેલા છે તો વહેતો પ્રવાહ મેળવવાનો છે. ઓકે, પહેલી બાબત તો આ ડાયોડ બેટરી છે, આ માઇનસ છે, આ પ્લસ છે, તો અહીંયા પી અને અહીંયા એન.
રેડી? તો પી ધન, એન ઋણ, એટલે આ ડાયોડ ફોરવર્ડ બાયસમાં. ઓકે, જ્યારે આ ડાયોડ જોઈ લઈએ. આ ડાયોડની અંદર અહીંયા પી છે, આ એન છે, આ પી ઋણ, આ એન ધન, તો આ ડાયોડ શેમાં આવી જશે? રિવર્સ બાયસમાં. એટલે આમાંથી પરિપથમાંથી પ્રવાહ પસાર થશે નહીં. It's okay. ચાલો, તો આમાંથી એકમાંથી જ થશે, એકમાંથી જ થશે ને, આમાંથી તો પ્રવાહ પસાર નહીં થાય. એટલે આ ડાયોડનો અવરોધ જીરો, આનો તો અવરોધ શૂન્ય જ છે. એટલે ચાલો, આ રિવર્સમાં હોય તો ભલે હોય, પણ આનો અવરોધ શૂન્ય છે. એટલે આ બેને પેલા સમાંતર છે, જોઈ લો પરિપથમાં. તો શું થશે? Are dash બરાબર સમાંતરમાં શું છે? આને આર વન કહી દો અને આર ટુ કહી દો. ચાલો, અને આને આર થ્રી કહી દો. તો આર વન આર ટુ છેદમાં R one plus R two, બે ગુણ્યા ત્રણ છેદમાં બે વત્તા ત્રણ, રેડી? છ ના છેદમાં પાંચ. ચાલો, સમતુલ્ય અવરોધ આવ્યો. પછી તો આ બેનું એક થઈ ગયું અવરોધ, એટલે આર બરાબર શું થશે? R three plus R dash, છ ના છેદમાં પાંચ પ્લસ ફોર, છવ્વીસ ના છેદમાં પાંચ ઓમ. ચાલો, અવરોધ આવી ગયો. બાર વોલ્ટની બેટરી આપી છે, એટલે વી બરાબર બાર વોલ્ટ, આર બરાબર છવ્વીસના છેદમાં પાંચ ઓમ. તો આઈ કેટલો થાય? By V is equal to I R, તો આઈ બરાબર વી બાય આર, બારના છેદમાં છવ્વીસના છેદમાં પાંચ, સાહીઠના છેદમાં છવ્વીસ, છવ્વીસ દુ બાવન, એટલે બે પોઈન્ટ સમથિંગ આવે. રેડી? બે પોઈન્ટ સમથિંગ આવવું જોઈએ. તો આઈ બરાબર આવે બે પોઈન્ટ ત્રીસ સાત, એટલે આઈ બરાબર બે પોઈન્ટ એકત્રીસ એમ્પિયર. રેડી? ચાલો, આવી ગયો બે પોઈન્ટ એકત્રીસ એમ્પિયર. ચાલો, નેક્સ્ટ આગળ વધીએ. ઓકે, પૂર્ણ તરંગ રેક્ટિફાયર પચાસ હર્ટ્ઝ આવૃત્તિથી કાર્ય કરે છે, તો રિપલની મૂળ આવૃત્તિ, પૂર્ણ તરંગમાં મૂળ આવૃત્તિ બમણી હોય ને, પૂર્ણ તરંગ માટે એફ બરાબર પચાસ ગુણ્યા બે, કારણ કે બે આ રિપલ હોય ને, તો બે રિપલ હોય એટલે સો હર્ટ્ઝ, બરાબર ને? બે રિપલ એટલે સો હર્ટ્ઝ. તો answer is D is the right answer. ચાલો, નેક્સ્ટ આગળ વધીએ. સંપૂર્ણ તરંગ રેક્ટિફાયરમાં ઇનપુટ આવૃત્તિ પચાસ હર્ટ્ઝ હોય તો આઉટપુટ રિપલની આવૃત્તિ એફ ડેશ બરાબર ટુ એફ, તો એફ ડેશ બરાબર બે ગુણ્યા પચાસ, પાછો એવો ને એવો જ આવી ગયો, એટલે સો હર્ટ્ઝ જ થશે. રેડી? ચાલો, સો હર્ટ્ઝ, તો option B is the right option. ચાલો, રેડી? આગળ નેક્સ્ટ. જો ડાયોડનો ફોરવર્ડ વોલ્ટેજ વધે ફોરવર્ડ બાયસમાં વોલ્ટેજ વધારતા ડેપ્લેશન સ્તરની જાડાઈ ઘટે. ચાલો, જ્ઞાન આધારિત જ છે. રિવર્સ ફોરવર્ડ લાક્ષણિકતા ભણી ગયા ને એના ઉપરથી તમને ખ્યાલ આવી જાય. It's okay, ready? ચાલો નેક્સ્ટ. નીચે પરિપથ કયા પરિપથમાં જંકશન રિવર્સ બાયસ છે? ભાઈ, રિવર્સ બાયસની અંદર તમને ખબર છે પી ઋણ હોવો જોઈએ, એન ધન હોવો જોઈએ. It's okay. ચાલો, આ ચેક કરતા જઈએ. આ એન છે, આ પી છે. પી ને કેટલા વોલ્ટ છે? માઇનસ પાંચ. એન ને માઇનસ બાર. તો માઇનસ બાર કરતા માઇનસ પાંચ મોટો, એટલે આ પ્લસ આ માઇનસ, તો આ ફોરવર્ડ બાયસ કહેવાય. ઓકે, ખાસ જોતા જજો. ચાલો, અહીંયા પી, આ એન, અહીંયા ગ્રાઉન્ડ કરેલો છે એટલે વી બરાબર ઝીરો વોલ્ટ કહેવાય. રેડી? જ્યારે અહીંયા કેટલો વોલ્ટ આપ્યો છે? પાંચ. તો આ ઝીરો કરતા પાંચ મોટો છે, એટલે આ પ્લસ આ માઇનસ, તો એનો મતલબ આ રિવર્સ બાયસમાં છે. રેડી? ચાલો, અહીંયા બી ચેક કરી લો. આ ઝીરો વોલ્ટ છે, આ પી, આ એન. પી ને ઝીરો વોલ્ટ, એન ને માઇનસ દસ, તો માઇનસ દસ કરતા ઝીરો મોટો એટલે આ પ્લસ થયું ના માઇનસ, એટલે આ ફોરવર્ડ બાયસ. ચાલો, રેડી? ચોથું ચેક કરી લઈએ. આ એન અને આ પી. એન ને પાંચ વોલ્ટ, પી ને દસ વોલ્ટ. દસ મોટા છે પાંચ કરતા, એટલે પ્લસ આ માઇનસ, એટલે આ પણ ફોરવર્ડ બાયસ. તો B, option B the right option. Ready? Guidelines પ્રમાણે. ઓકે, તો રિવર્સ બાયસમાં છે બી. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. પરિપથમાં વહેતો પ્રવાહ કેટલો થશે? પરિપથમાંથી વહેતો પ્રવાહ. ચાલો, પરિપથમાંથી વહેતો પ્રવાહ ગણવાનો છે, તો ચેક કરીએ. આ પ્લસ, આ માઇનસ, એટલે ફોરવર્ડ. આ પી એન, આ રિવર્સ. ચાલો, આને કેન્સલ કરો તો આટલું જ આવશે, રાઈટ? બે અવરોધ. ચાલો, તો પરિપથમાંથી વહેતો પ્રવાહ ડાયરેક્ટ જ લખી દો ને. આઈ બરાબર વીના છેદમાં આર. વી એટલે પાંચ, આર એટલે ત્રીસ પ્લસ વીસ, પાંચના છેદમાં પચાસ, પાંચના છેદમાં પચાસ એમ્પિયર છે. Yes, option B the right option. પાંચના છેદમાં પચાસ એમ્પિયર આવી ગયું. ઓકે, કારણ કે આ રિવર્સમાં છે. ચાલો નેક્સ્ટ. એલઈડી ની આઈ વિરુદ્ધ વી ની લાક્ષણિકતા બહુ સિમ્પલ છે, આપણે જોઈ ગયા છે એલઈડી માટે. Ready? Option A is the right option. Ready? તો આન્સર એ is the L E D માટે, હે ને? ચાલો, આઈ અને વી નો સંબંધ વધતું જાય. ઓકે, ચાલો નેક્સ્ટ.
નીચેનામાંથી ખાલી જગ્યા આકૃતિ અર્ધ તરંગ રેક્ટિફાયર છે. અર્ધ તરંગ રેક્ટિફાયર, પેલા તો અર્ધ તરંગમાં બે પીએન જંકશન ડાયોડ હોય જ ને, એટલે આ ખોટું. આ ત્રણ ઉપર જ વિચારવાનું છે. ડાયોડ અને અવરોધ અહીંયા આવે એવું પોસિબલ નથી. આ નો આવે, આ નો આવે. યસ, સાચો ઓપ્શન છે. સ્પષ્ટ જો ડાયોડ ને પછી અવરોધ ને આઉટપુટ. ઓકે, તો option B is the right option, simple. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં ડાયોડને ફોરવર્ડ વોલ્ટેજ ડ્રોપ, ડાયોડનો વોલ્ટેજ ડ્રોપ આપ્યો છે, તો પ્રવાહ કેટલો થાય? ઓકે, પ્રવાહ વે તો ગણવાનો છે ને, મળી જશે. ચાલો, પરિપથ માટે પરિપથ માટે કેએસ કિર્ચોફનો બીજો નિયમ લગાડતા આમાંથી વહેતો પ્રવાહ છે. રેડી? ચાલો, એઇટ માઇનસ પોઈન્ટ પાંચ minus I R is equal to zero. આને આ બાજુ લઈ આવો તો આઈઆર બરાબર સેવન પોઈન્ટ ફાઈવ, આઈ બરાબર seven point five divide by R. It's okay. R તમને અહીં આપેલો છે ટુ પોઈન્ટ ટુ કિલો, એટલે આર બરાબર ટુ પોઈન્ટ ટુ દસની ત્રણ seven point five divide by two point two દસની ત્રણ, તો આઈ બરાબર પંચોતેર ભાગ્યા બાવીસ, બાવીસ ચુમ્માલીસ, બાવીસ તેરી છાસઠ, ત્રણ પોઈન્ટ સમથિંગ આવે ભાઈ. યસ, આવી ગયું. ત્રણ પોઈન્ટ ચાર દસની માઇનસ ત્રણ એમ્પિયર, એટલે આઈ બરાબર ત્રણ પોઈન્ટ ચાર મિલી એમ્પિયર. It's okay. ચાલો, ત્રણ પોઈન્ટ ચાર મિલી એમ્પિયર, તો option A is the right option. ચાલો, આવી ગયું. નેક્સ્ટ આગળ વધીએ. ફિલ્ટર વગર અર્ધ તરંગ રેક્ટિફાયર સાથે લગાડેલા સ્ત્રોતમાં આઉટપુટમાં મળતા વોલ્ટેજની મહત્તમ કિંમત વી ઝીરો દસ વોલ્ટ છે. તો અર્ધ તરંગ રેક્ટિફાયર માટે ડીસી ઘટક વીડીસી વી ઝીરો ના છેદમાં પાઈ, તો V D C is equal to V zero દસ, તો દસ ના છેદમાં પાઈ શું આવશે? દસ ના છેદમાં પાઈ વોલ્ટ, દસ ના છેદમાં pi volt. Yes, option B is the right option. ચાલો, રેડી, સૂત્ર જ છે. નેક્સ્ટ આગળ વધીએ.
પૂર્ણ તરંગ રેક્ટિફાયર પચાસ હર્ટ્ઝ અને બસો વીસ વોલ્ટ પર કાર્ય કરે છે, તો આઉટપુટમાં મળતા રિપલની આવૃત્તિ. પૂર્ણ તરંગ માટે આઉટપુટ આવૃત્તિ મૂળ આવૃત્તિ કરતા બે ગણી હોય. બે ગુણ્યા જો પચાસ આપી છે, સો હર્ટ્ઝ. રેડી? જવાબ આવશે સો હર્ટ્ઝ. ચાલો, yes, option D the right option. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, વી એ બી, આ બંને વચ્ચેનો વોલ્ટેજ મેળવવાનો છે. ઓકે, તો પહેલા તો ડાયોડ છે. ચાલો, આ બે શેમાં છે? આને આર વન કયો, આને આર ટુ કયો, આને આર થ્રી કયો. રેડી? ચાલો, આ બે સમાંતરમાં છે. જો તો are dash બરાબર શું થાય? R one R two, R one plus R two. તો વીસ ગુણ્યા વીસ છેદમાં વીસ વત્તા વીસ, વીસ ગુણ્યા વીસ એટલે ચારસો, ચારસોના છેદમાં ચાલીસ, દસ. રેડી? આનો દસ થઈ ગયો, એટલે આ પરિપથ આખો આવો થઈ જશે. સમતુલ્ય પરિપથ મેળવવો હોય, આ છે વીસ વોલ્ટ, આ આર થ્રી દસ ઓમ, અહીંયા એ, આ are dash દસ ઓમ, આ બી. એ અને બી એની બંને બાજુ એની બંને બાજુ અવરોધ સમાન હોવાથી વોલ્ટેજ સમાન ભાગે વહેંચાઈ જશે. એટલે વી એ બી બરાબર વીસ છે તો દસ આનો દસ આનો, એટલે દસ વોલ્ટ. તો જવાબ શું આવશે? દસ વોલ્ટ. સરખા ભાગે વેચાઈ જાય ને વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો ને? બે બાજુ અવરોધ સરખો છે એટલે વોલ્ટેજ ડ્રોપ સરખો થઈ જાય, અડધો અડધો વેચાઈ જાય, અડધો આ બે છેડા વચ્ચે અને અડધો આ બે છેડા વચ્ચે. It's okay. Total વીસ, તો દસ દસ થઈ જશે ને, દસ ને દસ વીસ. ઓકે, ચાલો, ખ્યાલ આવી ગયો. નેક્સ્ટ, સોલાર સેલનો કાર્યરત વિસ્તાર ખાલી જગ્યા હોય છે. સોલાર સેલનો કાર્યરત વિસ્તાર મોટો તો મળતો પાવર વધારે. આપણે આજ લેવાય ને, કાર્યરત વિસ્તાર જેમ મોટો એમ પાવર વધારે મળે. ઓકે, તો answer C the right answer.
ફોરવર્ડ બાયસ ફરી એકવાર આવ્યું. ફોરવર્ડ બાયસ માટે પી અને એન, આ પોઝિટિવ હોવો જોઈએ, આ નેગેટિવ હોવો જોઈએ. ચાલો, આ પી છે, એન છે. પી ને માઇનસ ચાર વોલ્ટ છે, આને માઇનસ ત્રણ વોલ્ટ છે. આ માઇનસ ત્રણ, આ માઇનસ ચાર કરતા માઇનસ ત્રણ મોટા કહેવાય, એટલે આ પ્લસ કહેવાય ને આ માઇનસ કહેવાય, એટલે આ રિવર્સ બાયસ. ચાલો, પી એન, પી ને ત્રણ વોલ્ટ, એન ને પાંચ વોલ્ટ, પાંચ વોલ્ટ મોટા કહેવાય, એટલે આ પ્લસ, આ માઇનસ, એટલે આ પણ રિવર્સ. ચાલો, આ પી એન, પી ને માઇનસ બે વોલ્ટ છે, એન ને પ્લસ બે વોલ્ટ, એટલે આ પ્લસ, આ માઇનસ, એટલે આ પણ રિવર્સ. ચાલો, પી અને એન, પી ને ઝીરો વોલ્ટ છે, એન ને માઇનસ બે વોલ્ટ, તો માઇનસ બે કરતા ઝીરો મોટો કહેવાય, એટલે આ પ્લસ, આ માઇનસ, એટલે આ ફોરવર્ડ. આપણે ફોરવર્ડ બાયસ કીધું હતું ને, તો જવાબ આવશે ડી. ઓકે, ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એક પીએન જંકશન ડાયોડ એવા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે કે જેની બેન્ડગેપ ઉર્જા બે ઇલેક્ટ્રોન વોલ્ટ હોય, એટલે ઈજી બે ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે બે ગુણ્યા એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ, બત્રીસ એટલે ત્રણ પોઈન્ટ બે દસની માઇનસ ઓગણીસ. ચાલો, જૂલ. રેડી? તો એની આવૃત્તિ કેટલી હોય? એફ. તો ઈજી બરાબર એચ એફ, તો એફ બરાબર ઈજી બાય એચ, ત્રણ પોઈન્ટ બે દસની માઇનસ ઓગણીસ, છ પોઈન્ટ બે, બત્રીસ દુ ચોસઠ, બે પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે આવ્યું, બત્રીસ દુ ચોસઠ એટલે એક ભાગ્યા પાંચ એટલે પોઈન્ટ પાંચ. યસ, પોઈન્ટ પાંચ જેવું આવે. પોઈન્ટ પાંચની ઉપર હાલો, પોઈન્ટ પાંચ માઇનસ ચોત્રીસ ઉપર જાય એટલે પ્લસ ચોત્રીસ, ચોત્રીસ ચોત્રીસ પ્લસ ને ઓગણીસ ને વીસ, ચૌદ, ચૌદ ઘાત બરોબર છે, પ્લસ ચૌદ, પ્લસ ચૌદ એટલે પાંચ ગુણ્યા દસની ચૌદ આવી ગયું. રેડી? તો એફ બરાબર પાંચ ગુણ્યા દસની ચૌદ ઘાત એટલે five into ten raise to fourteen hertz. Okay, calculator જોઈ લેજો, ચેક કરી લેજો. ચાલો, તો five into ten raise to fourteen hertz. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, બે પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ બેન્ડગેપ સાથેના અર્ધવાહકમાંથી પીએન જંકશન ડાયોડ બનાવવામાં આવે છે, તો કઈ તરંગ લંબાઈનું સિગ્નલ પારખી શકશે? એનર્જી બેન્ડગેપ ઉર્જા આપી છે બે પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે બે પોઈન્ટ પાંચ એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ આ જૂલમાં, તો ઈજી બરાબર એચસી અપોન લેમડા, તો લેમડા બરાબર એચસી અપોન ઈજી, બે પોઈન્ટ પાંચ ગુણ્યા એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ divide by sorry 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 six point six two ગુણ્યા ત્રણ દસની આઠ બે પોઈન્ટ પાંચ એક પોઈન્ટ છ છ તેરી અઢાર ચાર પોઈન્ટ નવસો પાંસઠ કેલ્ક્યુલેશન આવશે. ઓગણીસ ઉપર જશે એટલે પ્લસ ઓગણીસ ને વીસ સત્યાવીસ સત્યાવીસ ત્રણ સાત એટલે માઇનસ સાત મીટર. રેડી? હમ તો lambda is equal to four nine six five દસની માઇનસ દસ મીટર. તરંગ લંબાઈ એટલે ચાર હજાર એંગસ્ટ્રોમ કરતા વધારે પોસિબલ નથી, હે ને? ચાર હજાર એંગસ્ટ્રોમ તો આવી ગયું ને. આના ઉપરથી કહી શકાય કે ચાર હજાર એંગસ્ટ્રોમથી સિગ્નલને પારખી શકશે. ચાર હજાર કરતા વધારે છે. રેડી? એટલે ચાર હજાર કરતા વધારે તરંગ લંબાઈના સિગ્નલને પારખી શકશે તો is averagely ચાર હજાર on an average. It's okay. ચાલો, તો answer C the right answer. Next આગળ વધીએ. પીએન જંકશન ડાયોડના ફોરવર્ડ બાયસમાં ફોરવર્ડ બાયસમાં તમને બધાને ખબર જ છે, ફોરવર્ડ બાયસ છે પીને ધન સાથે અને એનને ઋણ સાથે. બેટરીના ધન ધ્રુવને પી સાથે જોડવામાં આવે અને ડેપ્લેશન વિસ્તારની પહોળાઈ ઘટે. ધન ધ્રુવને એન સાથે જોડવામાં આવે, ધન ધ્રુવને એન સાથે તો આવે જ નહીં. ચાલો, તો આ આવશે ઓપ્શન ડી. સાચી વાત છે કે ફોરવર્ડ બાયસમાં પીને ધન સાથે જોડવામાં આવે અને ડેપ્લેશન સ્તરની પહોળાઈ સામાન્ય રીતે ઘટે. ઓકે, ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આ સાથે આ સેશન અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.